અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંગાળના રાજા ચૌધરીને પકડી પાડ્યો છે, જેણે પોતાની દીકરીને ડોક્ટર બનાવવા માટે કરી 1 કરોડથી વધુના મુદ્દામાલની ચોરી. 21મી જાન્યુઆરીએ અમદાવાદના નહેરુનગર પાસે એક સોસાયટીમાં ચોરી થઈ. ચોર નીકળ્યો ઘરનો જ ઘરઘાટી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેને બંગાળથી દબોચી લીધો છે. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે દીકરીના અભ્યાસ માટે લીધેલી લોન પૂરી કરવા માટે તેણે ચોરી કરી હતી. આરોપી ઘરઘાટી તિજોરી જ ઉઠાવી ગયો હતો, જેમાં રોકડ, સોના ચાંદીના દાગીના અને હીરા મળી 1 કરોડથી વધુનો મુદ્દામાલ હતો. તેની પાસેથી દાગીના જપ્ત કરવામાં આવ્યા, પરંતુ રોકડ રકમ તેણે લોન પૂરી કરવામાં ખર્ચ કરી નાખી. ચોંકાવનારી વાત તો એ છે કે તિજોરીમાં ડાયમંડનો નંગ હતો, જે તેણે તોડી નાખ્યો હતો.
1-1.5 મહિના પહેલાં એ નાડિયા જિલ્લાથી અહીંયા આવી ગયો હતો અને પહેલાં પ્લાનિંગ કરીને જ આવ્યો હતો, એટલે એને ખોટું આધાર કાર્ડ પોતાનું બનાવી લીધું હતું અને ખોટા આધાર કાર્ડ આધારે એને એક જગ્યાએ નોકરી મેળવી લીધી હતી અને ત્યાં ઘરઘાટી તરીકે નોકરી કરી. એકદમ એનું સારું વર્તન હતું અને એક્સ્ટ્રા સારું વર્તન હતું, એટલે લોકોના વિશ્વાસ કેળવી એક દિવસે આખી તિજોરી ચોરી એ નીકળી ગયો હતો. દેવું થયું ગયું હતું. એની છોકરી એ મેડિકલમાં અભ્યાસ કરે છે, એના માટે પણ એને લોન લીધું હતું અને પર્સનલ લોન પણ લીધું હતું. એ લોન ભરવા માટે દેવું થઈ જતા એને ચોરી કરી હતી.